Adikham Gujarat Mahisagar સમાચાર મધવાસ ખાતેથી. મહીસાગર જિલ્લામાં 76માં પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણી સંતરામપુર આઝાદ મેદાન ખાતે કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ ધ્વજવંદન કરી તિરંગાને સલામી આપી હતી. પ્રજાસત્તાક પર્વની ઉજવણી પ્રસંગે જિલ્લા કલેક્ટરે નાગરિકોને શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે મહીસાગર જિલ્લાની લુણાવાડા તાલુકાની મધવાસ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા પગી વિશાલ મોહનભાઈએ મનોદિવ્યાંગ બાળકોની રાજ્ય કક્ષાની 100 મીટર વોક અને બોસી રમતમાં પ્રથમ ક્રમાંક, પગી વાસંતીબેન મોહનભાઈએ 100 મીટર વોક રમતમાં પ્રથમ ક્રમાંક તેમજ પગી કિશનકુમાર નરેન્દ્રભાઈએ રાજ્ય કક્ષાની બોસીની રમતમાં પ્રથમ ક્રમાંક મેળવવા બદલ જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ બાળકોને અભિનંદન પાઠવ્યા હતા. સાથે સાથે સન્માનપત્ર આપી સન્માનિત કર્યા હતા. તેમજ બાળકોને માર્ગદર્શન આપનાર વિશિષ્ટ શિક્ષક સથવારા દિનેશ કુમારને અભિનંદન પાઠવી બાળકોને ઉજ્જવળ ભવિષ્યની મંગલકામના કરવામાં આવી હતી.